દુકાનેથી આપણે સમોસા લીધા હોય એક. નાસ્તામાં કંઈ હતું નહીં તો સમોસું એક લઈ લીધું એ ને હવે પાછા જાય કારખાના. હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. ને સવારના વાગ્યા છે નવ ને હવે જાય છે દુકાન બાજુ. દુકાને કોણ કોણ હોય ને એ બતાવો. હાલો, પોગી ગઈ દુકાન બાજુ હો ભાઈ. જોઈ લે, પપૈયા પપૈયા બધું રેડી છે. ને આપણા ભાઈબંધી ક્યાં ગયા? તો આપણા ભાઈબંધી બે હજી એક ક્યાં? હાલા, એટલે પગી ગયા દુકાને ઓ ભાઈ. દુકાને દુકાને તો ત્યાં તો આ જો બે કન્ટેનર મૂકી દીધા. ઓકે, હાઈટ આવે હો. હાઈટ ઓ ભાઈની ગાડી નીકળી ગઈ છે. મંદિરે મંદિરે દર્શન કરીને ભેગા થાય. એટલે મંદિરે દર્શન બર્શન કરીને હવે જાય ઘર બાજુ. જવા હો ભાઈ, ઘરે પહોંચી ગયા ઘરે હો ભાઈ. બની ગયું હે ને? હા, હવે રોટલી બોટલી ખાઈ લઈ પછી ભાગી કારખાના બાજુ. હાલો હલો, નાસ્તો ક્યાં છે? ક્યાં? રેડી. હાલો, નાસ્તો કરી લઈને તો મૂક દે અહીંયા.
એ બધું એટલે આ માથે મૂકો.
હા, તો નાખ દે, એ નાખ દે.
આ તૂટી જાય આ બધું. આટલું બધું મૂકી દે આ બધા.
લ્યો, આપણે શિલ્ડને તોડે લે, મહેનત કરવી પડે ભાઈ. આપણા શિલ્ડ ઉતાર નાખ્યા છે. શું આ જો ઘર સાફ કરે બધું. જોવો શિલ્ડમાં જોવો ભાઈ, ત્રણ હેન્ડબોલના હેન્ડબોલના ત્રણ હે શિલ્ડ ને બે કબડ્ડીના હે હો ભાઈ. ફાઇનલી નાસ્તા બાસ્તા કરીને રેડી બેડી થઈ ગઈ ગાડીની ચાવી. ને હવે જવાનું છે કારખાના બાજુ. હવે હાલો કારખાનામાં નીકળી જાય.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
Finally કારખાને પોગી ગયો હો ભાઈ. ભાઈબંધ આપણો મળી ગયો છે ચિલ્લી. ચિલ્લી ઓ ખા હા હા હા. ચલો, અંદર કોઈ હોય તો કામ બામ કરી લે. હાલો પેલા ના વાગ્યા છે અગિયાર ને હવે આપણે નાસ્તો કરવા જઈએ હો. ભૂખ લાગી ગઈ, સવારમાં કાંઈ ખાધું નહોતું, ખાલી એક રોટલી ખાધી હતી અને દૂધ પીધું હતું. હાલો તો સિંગ બિંગ કંઈક ખાઈ લઈશું. હાલો, દુકાનેથી આપણે સમોસા લીધા હોય, એક નાસ્તામાં કંઈ હતું નહીં તો સમોસું એક લઈ લીધું એ ને હવે પાછા જાય કારખાના હો. સમોસું ખાઈ લે, કેવું છે, મજા આવશે. હાલો, મજા આવી ગઈ. રોલ બોલ નીકળી ગયા છે ને ત્યાં આવી ગઈ ગાડી ને ગાડી બાડી ભરીને પછી જમવા જવાનું હોય કે પહેલાં જમવા હે ને હાઈલા જઈશું શું. હા, જમીન સીધો આવ્યો કારખાનામાં અંદર ને ત્યાં ભેગા થઈ ગયા આપણા બે ભાઈ બહેન.
लाइक सब्सक्राइब दोस्तों, हिरन भाई को आगे बढ़ाओ। हमारे हिरन भाई, हमारे सुपरवाइजर साहब को आगे बढ़ाओ,
તું બોલ દે.
आगे बढ़ाओ, सपोर्ट करो, like share subscribe follow me.
Bill bill બનાવીને હવે નવરા થઈ ગયા. એક ગાડી ખાલી થાય છે, એ ભલે થતી હોય ખાલી, આપણે બિલ બિલ બનાવી રેડી થઈ ગયા. એ હાલો તો હવે છે ને હાવ ફ્રી હો ભાઈ, હાવ હાંજ સુધી કંઈ કામ જ નથી. હવે વીડિયો જોઈશું. હાલો, સાંજના થયા છે પાંચ ને પાછા આપણે નીકળી ગયા નાસ્તો કરવા હો ભાઈ. સમોસા ખાવા, સમોસા હોય તો સમોસા ખાઈશું, આ સિંગ તો ખાવા જ પડશે. હાલો તો હાયલા જાય હો ભાઈ.
સાંજના થયે સાત ને એવું દ્રશ્ય જોવો તો ખરા, કેવું લાગે હે, મજા આવી ગઈ. શું કારખાનામાં તો કોઈ હે નહીં, તો આપણે અહીંયા ઊભા વીડિયો વીડિયો બનાવી. હવે એડિટિંગ ચાલુ કરશું વિડીયોનું, એટલે કાલ તો તમારે જોવા તો જોઈને વીડિયો. શું હા, ફાઇનલી હવે સીધા નીકળી ગયા ક્યાં? માસીને લેવાનું હતું મંચુરિયન. કે કાલ તમે ખાધું તો મારે ખાવું, એટલે હાલો તો એના હાટું મંચુરિયન લેવા ઉપડી જાય આપણે. મંચુરિયન લેવા આવ્યા હતા ત્યાં તો એ કે પૂરું થઈ ગયું. લ્યો જો ઓલા ભાઈને મને ના પાડી. શું તો એ કે કાલ આવજો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો કાલ આવશું. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. પાછા મળીએ નવા વ્લોગ સાથે.